આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે દરેક લોકસભા સીટ પાંચ લાખ વોટથી જીતવી એ સંકલ્પ છે. અને પાંચ લાખ વોટથી જીતવું હોય તો આપણે શું કરવું પડે? આપણે બધા કાર્યકર્તાઓએ પ્રચાર પ્રસાર કરવો પડે. મોદી સાહેબે તે રાષ્ટ્રીય પરિષદમાં કહ્યું હતું બધા આગેવાનોને કે બધા કાર્યકર્તાને મારા વતીથી રામ રામ કરવા જજો, બધાને નમસ્તે કરવા જજો. એટલે એ કામ બધાએ આપણે કરવાનું છે. આમ તો પેલું ઘર ઘર સંપર્ક અભિયાન અને લાભાર્થી સંપર્ક અભિયાન આપણે સૌને પંદરમી તારીખ સુધી કહ્યું, પણ આ અભિયાનને છેક ચૂંટણી સુધી લંબાવવામાં આવ્યું છે. એટલે એ પછી જે નેક્સ્ટ યોજના બને છે એ પ્રમાણે આપણી જે વ્યવસ્થાઓ છે, જિલ્લાનું ટીમ, મંડળની ટીમ.